નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ પ્રશ્ન બેંકના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, નીચેનામાંથી કયું ભૂનિવાસસ્થાન કહી ન શકાય? તો એમાં જવાબ આવશે ડી, ઘાસ ચરતા પ્રાણીઓવાળું ખેતર. ત્યારબાદ બીજો વિકલ્પ છે, નીચેનામાંથી કયા પદાર્થો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? તો એમાં આવશે ડી, બૂટનું ખોખું. ત્યારબાદ ત્રીજું, વિશાલ પાસે એક એવો પદાર્થ છે જેના દ્વારા જોતા તેની સામે રાખેલી બોલપેન ઝાંખી દેખાય છે, તો તે પદાર્થ પ્રકારનો હશે? તો તેમાં આવશે બી, પારભાસક. ત્યારબાદ ચોથું છે, મારામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, બોલો હું કોણ? તો એમાં આવશે એ, માનવ શરીર. ત્યારબાદ પાંચમું, નીચેના પૈકી કયા પદાર્થો વિદ્યુતના સુવાહકો છે? તો એમાં આવશે ડી, આપેલ ત્રણેય. ત્યારબાદ પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પહેલું, એક મીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે, તો એમાં આવશે સો. બીજું છે, પાંચ કિલોમીટર ખાલી જગ્યા મીટર હોય છે, તો એમાં આવશે પાંચ હજાર. ત્રીજું છે, હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે, તો એમાં આવશે આવર્ત ગતિ. ચોથું છે, લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા હોય છે, તો એમાં આવશે મીટર. પાંચમું છે, કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે, તો એમાં આવશે વર્તુળાકાર. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા સજીવોનું તેમના નિવાસસ્થાનના આધારે વર્ગીકરણ કરો. તો જોઈએ જંગલ, તો એમાં આવશે વાઘ, ચિત્તો, સીસમ, સાગ અને શિયાળ. ત્યારબાદ રણ, તો એમાં આવશે ઊંટ, પોયણું અને ઘુડખર. ત્યારબાદ ત્રીજું છે પાણી, તો એમાં આવશે માછલી, કરચલો, કમળ અને શિંગોડા. વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાની ધોરણ છ વિષય વિજ્ઞાન અને સંસ્કૃતની જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનનું પીડી સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમાંથી મેળવી શકશો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, જો તમારે કોઈ એક પદાર્થના એકથી વધુ પડછાયા મેળવવા હોય તો તમે શું કરશો? તો પડછાયા આપણને પદાર્થના આકાર વિશે કેટલીક માહિતી આપે છે. આપણે એક પદાર્થને અલગ અલગ રાખતા વધુ પડછાયા મેળવી શકાય છે, માટે આપણે પ્રકાશ સામે પદાર્થ બદલવાથી પણ પડછાયો બદલે છે. બીજું છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે તમારી શાળામાં થયેલ કોઈ પ્રવૃત્તિ વર્ણવો.
તો જોઈએ જવાબ. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે અમે અમારી શાળામાં આ આ પ્રવૃત્તિઓ કરી. અમે સીધી અને વાંકીચૂકી પાઇપ દ્વારા કરી, જેમાંથી જોતા સીધી પાઇપમાંથી સળગતી મીણબત્તી દેખાય છે અને વાંકીચૂકી પાઇપમાંથી મીણબત્તી દેખાતી નથી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે શા માટે જોવું ન જોઈએ? તો ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે જોવું ન જોઈએ, કારણ કે સૂર્યમાંથી નીકળતા પારજાંબલી કિરણો આપણા માટે હાનિકારક છે, તેથી તેની સામે નરી આંખે જોવું જોઈએ નહીં. ત્યારબાદ ત્રી ચોથું છે પ્રવૃત્તિ. લાલ, ભૂરો, લીલો જેવી જુદા જુદા રંગની પારભાસક વસ્તુઓ લઈ પડછાયો જુઓ. શું દરેક વસ્તુ કે પડછાયો કાળો જ જોવા મળે છે? શા માટે? જવાબ જોઈએ. લાલ, ભૂરો, લીલો જેવા જુદા જુદા રંગની પારભાસક વસ્તુઓનો પડછાયો કાળો જ જોવા મળે છે, કારણ કે બધી જ વસ્તુઓ અપારદર્શક છે. ત્યારબાદ પાંચમું, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? તો જવાબ જોઈએ. પાણીવાળા હાથે સ્વિચ કે ફ્યુઝને અડકીશું નહીં. પગમાં રબર કે પ્લાસ્ટિકના ચપ્પલ પહેરવા. ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોવાથી ફ્યુઝને અડકતા દૂરથી પણ કરંટ લાગી શકે છે, માટે રબરના હાથ મોજા પહેરીને ફ્યુઝ બદલવો જોઈએ. ત્યારબાદ છઠ્ઠું છે, તમારા ઘરમાં બલ્બ બદલવા માટે તમારે લોખંડના બદલે લાકડાનું જ ટેબલ વાપરવું જોઈએ, કારણ કે? જવાબ જોઈએ. લોખંડનું ટેબલ વિદ્યુતનું સુવાહક છે. જો બલ્બ બદલવા બદલતી વખતે લોખંડનું ટેબલ હોય તો ક્યારેક કરંટ લાગવાની સંભાવના વધી જાય છે, જ્યારે લાકડાનું ટેબલ વિદ્યુતનું અવાહક છે, માટે લાકડાનું ટેબલ વાપરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.